તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. હિંમતનગર એક લગ્ન પ્રસંગમાં આખું મંડપ જે છે ઉડાડી નાખ્યું છે. જેમ કે ગઈકાલે જે કેટલાક જિલ્લાની અંદર જે વાવાઝોડા સાથે વરસાદ થયો હતો, ત્યારે હિંમતનગર ખાતે લગ્ન પ્રસંગમાં એટલો વાવાઝોડું હતું કે ભાઈ તમે જોઈ શકો છો, અહીંયા તે રસોડો એમ જ અન્ય વસ્તુ જે અહીંયા બધું પડેલું છે. જેમ કે આ જે વાવાઝોડા સાથે જે વરસાદ થયો હતો ત્યાં મોટું નુકસાન થઈ ગયું છે. આ ગઈકાલની જ ઘટના છે મિત્રો. કેમ કે કેટલાક જિલ્લાઓને અંબાલાલ સાહેબે જે આગાહી આપી હતી એ જ પ્રમાણે જે ગુજરાતની અંદર વરસાદ જે થયો હતો. જે કે હિંમતનગર ખાતે ગઈકાલે જે લગ્ન પ્રસંગમાં જે માંડવો તેમજ જે ઉપર ઝાડ પડ્યા હતા અને જે નુકસાન હતું, જે ડીજે અને જે માંડવો છે એ બધું જ નુકસાન થયું હોવાના સમાચાર આપણને મળ્યા હતા. જેમ કે આ છે કે ગઈકાલે હિંમતનગર ખાતે મોટું નુકસાન સાથે લગ્ન પ્રસંગમાં જે વાવાઝોડું આવ્યું હતું અને જે અંદર બેઠેલા જે લગ્ન પ્રસંગમાં જે વિધિ કરી રહેલા બ્રાહ્મણ પણ ભાગવાનો વારો આવ્યો હોવાના સમાચાર આપણને મળ્યા છે. જેમ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો મિત્રો, કેમ કે આ નુકસાન આપણને દેખાય જ છે. આખી ખુરશી તેમજ રસોડાનું જે ટપીલા અને તેમજ અન્ય જે વસ્તુ પણ અહીં જેમ તેમ બધું પડેલું છે. તો મિત્રો તમને કેવું છું કે લગ્ન હોય તો ખરેખર ટાઈમ પર જ જે કરી દેવું જોઈએ, કેમ ના કે પાંચમા છઠ્ઠામાં તમે લગ્ન મહિનામાં તમે લગ્ન કરો તો એટલામાં વરસાદ આવી જ જતો હોય તે, એટલે આપણે આવા વાવાઝોડાના શિકાર થતા હોય છે. તો ખરેખર જે આપણા લગ્ન પ્રસંગ જે છે પાંચમા મહિનાની અંદર વાત કરવામાં આવે તો સૌથી વધારે લગ્ન પ્રસંગ જે ગુજરાતમાં થતા હોય છે, ત્યારે જે વાવાઝોડું અને તેમજ પાંચમા મહિનામાંથી જ ચાલુ થઈ જતું હોય ત્યારે જ હિંમતનગર ખાતે જે ઘટના બની છે તે વિડીયોમાં તમે જોઈ શકો છો. જે આ બાજુ એટલે જેટલો જે માંડવો બાંધ્યો હતો એ બધો જ માંડવો જે છે ઉડાડી નાખ્યો છે અને જે નુકસાન કરી નાખ્યો છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. જય હિન્દ, જય ભારત.